તો ભાઈ, અમે હવે આવી ગયા છીએ અમદાવાદની ટીમ હોર્ટન ઉપર અને આપણે જોઈએ અમદાવાદ અને કેનેડાના ટીમ હોર્ટનની અંદર મેનુમાં શું ડિફરન્સ છે. અમદાવાદમાં છે ને ત્રણ ટીમ હોર્ટન છે, એમાંનું આ એક છે, એક સીજી રોડ ઉપર છે અને એક એરપોર્ટ ઉપર છે. અહીંયા જો આ ટીમ હોર્ટન અહીંયા આગળ બની ગયું છે નવું નવું. જો અહીંયા રીચી રીચ પાન હાઉસ છે અને બાજુમાં ટીમ હોર્ટન છે અને અમે બધા ટીમ હોર્ટન ઉપર આવી ગયા છીએ. માત્રી, ટીમ હોર્ટન બતાવું હેડ તને.
હા.
જોવા જ આયા છીએ.
હા, જોવા જ આયા છીએ.
જોવા જ આવ્યા છીએ. અને દેવ, કોફી પીવાની તારે? હેડો તારે.
પાછા કેનેડા આવી ગયા શું?
હો, પાછા કેનેડા આવી ગયા. તો જો ભાઈ, ટીમ હોર્ટનમાં આપણે આવી ગયા છીએ. અમદાવાદનું ટીમ હોર્ટન જોઈ લો. Americano, cappuccino, latte, flat white, આ બધી જ કોફી છે. નાસ્તામાં શું છે? Five cheese mushroom cheese sandwich, spicy spicy cottage cheese, paneer tikka croissant છે. જો પરમ, પનીર ટિક્કા ક્રોસોં, રેપ બી છે જો પનીર ટિક્કાનું, સ્મોકી પનીર, સ્મોકી ચિકન, પછી બાર્બેક્યુ પનીર બી છે. જો અહીંનું મેનુ છે ને એમાંનું કશું ત્યાં આગળનામાં ને એનામાં ડિફરન્સ છે. જોયું તો અહીંનું મેનુ હોય ને તો તમે લોકો ખા ખા જ કરો બધું.
અને આમાં ટેસ્ટ બી આપણો હશે.
તો જો ભાઈ, ટીમ હોર્ટનમાં ગોઠવાઈ ગયા છે બધા. ફોરમને તો એવું લાગે છે પાછા કેનેડામાં આવી ગયા નહીં ફોરમ. પણ એની બધી આઈટમો અલગ છે. જોઈ તે આપણા ત્યાં જે મળે છે એમાંની કોઈ આઈટમ છે જ નહીં. ટેસ્ટ બી અહીંનો ઇન્ડિયન ટેસ્ટ હશે.
એવરી પીપલ સવારમાં બ્રેકફાસ્ટમાં શું હોય?
અહીંયા છે ને બધા ક્રોસોન બધું અલગ અલગ જ છે. જો ડોનટ બી અલગ છે. અમુક ડોનટ જે છે ને એ આ આ ધારો કે મેપલ ડીપ ડોનટ છે, ચોકલેટ ડીપ ડોનટ છે, આ બધા હોય છે. ક્રોસો હોય છે પણ સાઈઝ અલગ છે. કુકીઝ બી છે, બ્રાઉનીસ બી છે, જો મફિન્સ બી છે. પણ આ આખું જે મેનુ છે ને, આ આખું મેનુ કમ્પ્લીટલી ડિફરન્ટ છે. શું કહે છે તું? કે હેડ હવે.
કઈ નહીં કહેતો.
કઈ નહીં કહેતો. માત્રી, માત્રીનું શું છે?
પૂછ્યું મેં પહેલા. Cold coffee.
Cold coffee છે. તારા બી કોલ્ડ કોફી જ છે ને?
અને બીજું શું મંગાવ્યું તું?
એને તો ડોનટ મંગાવ્યું હે ને, એને ડોનટ મંગાવ્યું. શ્રીજી, તારી કઈ કોફી છે?
Biscoff cold coffee.
Okay, તમારી બધાની તો ભાઈ ફ્રેન્ચ વેનીલા છે. અહીંયા ટીમ હોર્ટનમાં આ લોકો ગ્રીન કલર કેમ વાપર્યો છે? રેડ ના વાપરવો જો?
એ જ
હે, રેડની જગ્યાએ ગ્રીન કલર વાપર્યો છે બધે.
તો ગ્રીન જ ચાલે ને, પણ થોડું રેડ ચાલે.
આ એસ્થેટિક બનાવ્યું છે અહીંયા.
એસ્થેટિક બનાવ્યો અહીંયા, પ્રીમિયમ બનાવ્યું છે.
હા, પ્રીમિયમ એમ્બિયન્સ.
એટલે અહીંયા આપણે ત્યાં તો લોકલ પેલું કહેવાય ને, ખેત ખેતલા આપવાની ટી સ્ટોલ હોય ને, એવી ટીમ હોર્ટન હોય છે.
સારું છે.
આવું ના કરે તો એ કોમ્પિટિટર
કોઈ આવે નહીં ને પછી. હા,
ઇમ્પોર્ટન્સના સિવાય બહુ સારા સારા છે.
બધી છ કેફે બધા મસ્ત.
એટલે ત્યાં લોકલ ચાની કેટલી છે અને અહીંયા આગળ પ્રીમિયમ વેલ્યુ થઈ ગઈ છે, એવું છે.
અહીંયા ખાસા બધા કેફે મસ્ત મસ્ત છે.
આ જ રોડ ઉપર વેરાયટી ને બધી જે છે ને.
ખાસી છે, મસ્ત છે.
અત્યારે કેફે કલ્ચર
જગ્યા સારી હોય, અમુક રોડ ઉપર હોય.
ઇન્ડિયામાં તો
મેઇન રોડ ઉપર છે. અહીંયા જો અમારો છે ને અઢાર નંબર વેઇટિંગ આપેલો છે. ઓર્ડર તૈયાર થશે એટલે અઢાર નંબર બોલે ને એટલે પછી લઈ આવવાનું છે. તો આગળ આવું બધું કશું ના હોય, ત્યાં નંબર બંબર ના હોય, સીધું લઈ જ લેવાનું હોય.
ડાયરેક્ટ લઈ લેવાનું, સીધું લઈ જ લેવાનું.
તો જો હવે આ પહેલો ઓર્ડર આવી ગયો છે, કોફી બધી આવી ગઈ છે. જો આ બીજી બે આઈટમો આવી ગઈ છે. આ સેન્ડવિચ છે, આવું આ કોસેડીલા ટાઈપનું છે ને પનીરની આઈટમ છે. આ બે પનીરની આઈટમ છે. ત્યાં આગળ તો વેજના ઓપ્શન જ નહીં હોતા. અહીંયા બધી વેજની આઈટમો, આટલી બધી વેજની આઈટમો છે. ચીઝ ક્રોસો છે, પછી આ ફોર ચીઝ સેન્ડવિચ છે.
મારી ડ્રિંક આપો ને.
અહીંયા તો જોડે વેફર, અહીંયા જોયું વેફર બી આલે છે જોડે.
પણ આપણે
અહીંયા પ્રીમિયમ સ્ટાઇલમાં આલે છે ફોરમ નહીં,
આવું ત્યાં મળતું તો હું ઘેર હોત.
આવું ત્યાં નહીં મળતું.
લાવો યાર, મારી બી એ અમારી.
કેનેડામાં સુધારવું જોઈએ એવું નહીં લાગતું એ લોકોના મેનુ યાર? ત્યાંનું રેગ્યુલર મેનુ બદલવાની જરૂર છે ભાઈ. તો જો ભાઈ સેન્ડવિચ ને બેન્ડવિચ ને બધું આવી ગયું છે. શ્રીજી, કેવું છે અહીંયા ક્રોસોનો ટેસ્ટ
ક્રોસો એટલે પનીરનો ટેસ્ટ, આ પનીર ટેસ્ટ.
કેવું લાગ્યું માત્રી કે
સારું લાગ્યું. હજી એ તો ટેસ્ટ બી નહીં કર્યું.
હજુ ટેસ્ટ બી નહીં કર્યું તે?
આનું ટેસ્ટ.
અને ફરમ તને કેવું લાગ્યું?
મને તો બધું જોરદાર લાગે.
જોરદાર લાગ્યું ને? કેનેડા મેનુ બદલવાની જરૂર છે નહીં?
બહુ જ જરૂર છે.
આ બધી આઈટમો એડ કરવાની જરૂર હોય એવું લાગ્યું ને?
તો આ તો બધું હોય જ ને, આપણે તો પેલું એગ વાળું ને વેજીટેબલ એવું જ બધું હોય.
એ બધું જ હોય, એ જ હોય, બીજું કશું હોતું જ નહીં. આ કેક છે ને એ ત્યાં આપી દઉં, કેક અહીંયા આપી દઉં બકા.
ચીઝ કેક છે, ચીઝ કેક છે.
બોલી
અહીંયા જો આ રીતની છે ને પેસ્ટ્રી મળે છે.
બોલો હેપી બર્થડે.
કોઈ બર્થડે બર્થડે નહીં યાર, આવો
એમનેમ જ.
કેક જોઈને ચાલુ પડી ગઈ નહીં બર્થડે બર્થડે કરીને. કેવી છે, સારી છે? અહીંયા ક્રોસોની અંદર છે ને પનીર ટીકા સ્ટફ કરીને આપે છે અને તે આગળ ખાલી ક્રોસો મળે. આવું પનીર ટીકા પનીર ટીકા સ્ટફ કરીને આપતા હોય તો આ ચોકલેટ હોય. તો ભાઈ છે ને અહીંયા આગળ સિંધુ ભવન ઉપર જે ટીમ હોટલ આવ્યું છે ને ત્યાં આગળ આપણે અત્યારે હાલ જઈને આવ્યા અને અહીંનું મેનુ અને કેનેડાનું મેનુ, બે મેનુમાં છે ને જમીન આસમાનનો ડિફરન્સ છે. કેનેડાના મેનુમાં છે ને વેજ આઇટમ હોદે નહીં મળતી અને અહીં આગળ છે ને પનીરની ને બધી વેજની આઇટમો છે ને જોરદાર છે. આમાંની અડધી આઇટમો બી જો કેનેડામાં ચાલુ કરે ને તો એ ટીમ હોટલ જોરદાર ચાલે. ઇન્ડિયનો ત્યાંથી છે ને ખસે જ નહીં. પણ ત્યાં આગળ છે ને આમાંની કોઈ આઇટમ આ લોકો ઇન્ટ્રોડ્યુસ નહીં કરતા. કોફી અને એ બધાનો ટેસ્ટ જે કેનેડામાં જે ટીમ હોટલ છે એમાં જે ટેસ્ટ છે ને એ જ ટેસ્ટ હતો. ડબલ ડબલ જે કેનેડામાં મળે છે ડબલ ડબલ અહીંયા બી મળતી હતી, પણ થોડી પ્રીમિયમ ક્વોલિટીમાં. અને પ્રાઇઝની રીતે વાત કરીએ ને તો અહીંની જે ડબલ ડબલ આપણે કહીએ ને, મીડિયમ સાઇઝની ડબલ ડબલ એ અને કેનેડાની ડબલ ડબલ, બેની વચ્ચે છે ને અહીંની ભાઈ છે ને ઇન્ડિયાની કે ડબલ ડબલ છે ને મોંઘી છે. અહીંયા પાંચ ડોલરની ડબલ ડબલ થાય અને ત્યાં આગળ છે ને બે ડોલરની અંદર કે અઢી ડોલરની અંદર છે ને ડબલ ડબલ થઈ જાય. લાર્જની હું વાત કરું છું. લાર્જ ત્યાં આગળ છે ને ડબલ ડબલ અઢી ડોલરમાં થાય, બે અને બેતાલીસમાં. એ જ વસ્તુ છે ને અહીંયા મીડિયમ સાઇઝની અંદર ત્રણસો ને પંચોતેર રૂપિયાની છે. અહીંયા છે ને પ્રીમિયમ બ્રાન્ડ તરીકે આના રિપ્રેઝન્ટ કરી છે અને ત્યાં આગળ છે ને કોમન આઇટમ તરીકે ગણાય છે. અને અહીંયા આગળ જો આ બધા અત્યારે સેલ્ફીઓ પાડી રહ્યા છે અને અમે આવી ગયા છીએ તાજ હોટલે. આ તાજ હોટલ તાજ છે.
જો હવે આવી જા, મસ્ત લાઈટ આવશે.
એ હવે જલ્દી
એના ભાઈ ઉભો રે જ્યાં છે ત્યાં.
લાઈટ આવી હતી.
અહીંયા છે ને આ આ બધાને કોફી ચડી છે,
અમાર ચાર્જર ટીમ હોટલની ખરી ને કેનેડાની
કોફી ચડી છે.
કોફીમાં હું નાખ્યું તું?
હા, એ કેફીન ચડ્યું છે તમને બધાને, એટલે આ બધા ફોટા પાડ પાડ કરો છો બધા.
હું નાખ્યું તું કોફીમાં?
તમારો ફોટો હવે તમાર ચાલુ.
તમે બધા તમે બી
હા, હું સેલ્ફી હું લઈ લઉં છું. જો ભાઈ, ટીમ હોટન અહીંયા આગળ જે છે ને ત્યાં આગળ અમે જઈને આવ્યા અને અહીંયાથી હવે જઈએ છીએ ટી પોસ્ટ.
ટીપો.
ટી પોસ્ટ અહીંયા જોવા માટે જઈએ છીએ. કોઈને ચા પીવી નહીં. આ તાજ, આ તાજના નીચે જ છે ટીમ હોટન. અહીંયા આગળ છે ને આ રીતના બધા કેફે બહુ ખુલી ગયેલા છે,
કોફી પીવડાવવાના નહીં
આ લાઈનમાં પાંચ છ હશે. આ ટી પોસ્ટ આવી.
બહુ જ છે. હા, અહીંયા જો આ ટી પોસ્ટ છે, આ ટી પોસ્ટ, આ ટીનો કેફે છે.
તો જેન ઝી જેન ઝી
હેડો હેડો ભાઈ, જલ્દી જલ્દી હેડો. હવે ચા પીવાની, કોફી પી લીધી ને એટલે હવે ચા પીવાની. હેડો હેડો.
ના, મારે નહીં પીવાની, મારે નહીં.
હા, તો અહીંયા ખાલી ચા પીજો,
ગમે ત્યારે રાતે બે વાગ્યા સુધી બી ચા મળે, બે ત્રણ
ચા મળે. ટી પોસ્ટ, the દેશી કેફે.
ચા નાસ્તો બધું,
આ આપણો દેશી કેફે છે, જોઈ લો ભાઈ.
હાંડવો ફાફડા બધું જ મળે.
અહીંના નાસ્તા એવા એમ.
હા, બધું મળે. સેન્ડવિચ બી મળે, બર્ગર બી મળે, પણ આપણે દેશી બી મળે બધું એમ, જલેબી ફાફડા બધું.
ઓકે, સારું બનાવ્યું છે. જો સિટિંગ બીટિંગ બધું મસ્ત છે. આખું અહીંયા સિટિંગ છે,
પાછળ બી સીટિંગ છે, ઉપર બી સીટિંગ,
ઉપર ટેરાસ બનાવ્યું છે જો.
પાછળ સ્ટેડિયમ થિયેટર બી જેવું સીટિંગ છે પાછળ.
હમ આ બાજુ ઠંડુ ગરમ અને અહીંયા ટી પોસ્ટ. પાછળની સાઈડ બી બેઠક છે એમ.
હમ આ રીતે
હમ જો પાછળ બી મસ્ત બેઠક બનાવી છે કમ્પ્લીટ. આઈને ઓર્ડર લઈ જાય કે પછી આપવા જવાનું એમ?
તો આપણે આપીએ
ઓકે, અહીંયા બી બેઠક મસ્ત બનાવી છે. જો ચા કોને પીવાની? પરમ તાર ચા નહીં પીવી? તું ચામાં ના પાડો છો?
પણ અમે બી ચા બોલ
પણ હાલ ઘેર બી બહુ ખાધું.
હમણાં કોલ્ડ કોફી પીધી છે.
અહીંની વાઇબ્સ નહીં લેવાની?
ચા તો મજા આવશે.
ના, એ તો કચરો
હે,
ટીમ હોટલમાં બહુ બધા
થઈ જશે ને.
આ દેશી કેફેની વાઇબ્સ લેવાની ને હવે.
ખાઈ લીધું ને
દેશી કે લાગે.
દેશી કેફે નહીં
આ
આ દેશી જ છે, આ દેશી કેફે છે,
આ.
આપણે પણ મોડા સુધી બેઠા
લોકલ અમદાવાદનો કેફે. અમદાવાદના કેફે આવા હોય, જોઈ લો.
આ બધું ગ્રુપ આવ્યું હોય ને તો બધા માપા હોય, બે વાગ્યા સુધી ગપ્પા મારો ત્રણ વાગ્યા સુધી ભેગા થઈને ગપાટા મારો.
મજા આવે. હા, બધા હા, બે ત્રણ વાગ્યા સુધી, સાડા ત્રણ
ઘેર ના ભેગા થયો ના તો અહીં ખુલ્લી જગ્યામાં કોઈ ડિસ્ટર્બન્સ વગર અવાજ ગમે તેટલો થાય ચિંતા નહીં. ચા નાસ્તો આવી જાય, છોકરો એમની રીતે રમે જાય.
છોકરાને મજા.
બે બે તા એન્જોય કરવા દે છોકરાના બધા. તું એ એક દાડો થોડું વધારે ખાઈ લેશે.
જો એન્જોય અત્યારે તો એને તો મજા આવી ગઈ છે.
હા
દાદાએ કીધું હતું ને,
હા, એને જલસા પડી ગયા છે.
દાદા કે એને, હા, એને મજા આવી ગઈ છે.
એને સ્ટાર બદલાઈ ગયા છે અત્યારે.
અત્યારે બોલવા નહીં કોઈ.
પણ જોયું, આ બધા કેફે વધી ગયા અહીંયા, પહેલાં આટલા નતા, ક્રેઝ વધી ગયો.
ક્રેઝ વધી ગયો છે, પહેલા ક્યાં?
આવા બધા કેફેનો ક્રેઝ છે ને એ વધી ગયો, પહેલાં આ નહોતું બધું. તો જો ભાઈ, ટીમ હોટલની અંદર જઈને આવ્યા, એટલે હવે અત્યારે કોઈને જગ્યા નહીં, પણ એ ટી પોસ્ટનો છે ને એક્સપિરિયન્સ કરવા માટે અહીં આવ્યા હતા, એટલે છે ને અહીંયા આગળ ફાફડા મંગાવી દીધા, જોડે ચા મંગાવી દીધી અને અહીંની વાઇબ્સ હવે એન્જોય કરી રહ્યા છીએ. નહીં શીતલ?
ચા સાથે
ચા
ચા ને ફાફડા
ફાફડા,
સાથે ગરમા ગરમ
ગરમ
ચટણી અને મરચા અને સંભારો છે.
ફાફડા અને ચટણી ને મરચા. જો સંભારો બી છે, બીટનો છે, શું કલરફુલ છે,
બીટ છે,
બીટ પપૈયા,
બીટ ને ગાજર છે એવું લાગે, મૂળા છે, ગાજર.
એવું બધું છે, હે ને?
બીટ છે, બીટ
બીટ બીટ
બીટ છે ને.
બીટનો ટેસ્ટ છે.
કઈ નહીં, તારે એન્જોય કરો. હેડો. હે ફોરમ, હેડો હવે રબડી જલેબી ખાવા.
તેથી
ચાલો ચાલો.
નહીં ખાવું? પેલો તો તૈયાર જ છે.
તાજમાં
ચલો ચલો, પાછો કે ચલો ચલો.
એ કોઈ વાતમાં ના નહીં પાડે, ગમે તે તમે એટલે હું ગાડી પાછળ કરવા દે, પેલા ઉભો રહો.
હેડો હવે ગોઠવાઈ જાવ, હેડો ફટાફટ. બહાર કાઢવા દે ગાડી, ગોઠવવાનું કરે, અંદર જા.
ઊભો રહે આગળ મારો.
જો ભાઈ, અહીંયા ઓલિમ્પિકની તૈયારી ચાલુ છે. બે હજારના છત્રીસમાં અહીંયા ઓલિમ્પિકની આ બધી પ્રિપરેશન થઈ રહી છે.
કોમ્પ્લેક્સ
આ બધા અલગ અલગ સ્ટેડિયમો જે બનાવવાના છે ને, એ રીતના આ એક સ્ટેડિયમ અહીંયા બની રહ્યું છે. ખાસું મોટું કોમ્પ્લેક્સ બને છે, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જ છે આખું આખું બધું નવું ડેવલપ થઈ રહ્યું છે. બે હજાર છત્રીસની ઓલિમ્પિકને ધ્યાનમાં રાખીને આ બધા પ્રોજેક્ટો અમદાવાદમાં ચાલી રહ્યા છે. એમાંનો આ એક પ્રોજેક્ટ છે. જુઓ, આ ઘાટલો, આપણે ઘાટલોડિયામાં છીએ ને, આ ઘાટલોડિયામાં બની રહ્યું છે.
હમ આ ઘાટલોડિયા.
આ જુઓ, હજુ કામ ચાલુ છે, બન્યા પછી મસ્ત લાગશે. આજે છે ને બધું જ એનું છે.
ઓલિમ્પિકની પ્રિપરેશન ચાલી રહી છે અમદાવાદમાં ભાઈ. બૂમ પીરિયડ આવી ગયો છે ઓલિમ્પિકના ધ્યાનમાં રાખીને. રાતના એક વાગ્યો છે અને એક વાગે છે ને અમે ઘરે આવ્યા છીએ ને માત્રી, અમદાવાદની ઉડતી મુલાકાત લઈને નાઇટ આઉટ કરી
નાઈટ લાઈફ.
ફરતા ફરતા.
ફરતા ફરતા ને આખું અમદાવાદ ફરીને આવ્યા છીએ ભાઈ રાતે.
હમ એવું તો ના કહેવાય, આખું અમદાવાદ.
અડધું તો આપણે જોયું ને, ખાસું જોઈ લીધું આ બાજુનું.
હા, અડધું તો, આખું તો નહીં.
સવારે હવે કોઈ ઉઠવાનું નહીં.
અમે તો
સ્કૂલ તો જવું પડશે ને.
તારા માત્રીને તો સ્કૂલે જવાનું છે, દેવુનંદ માત્રીને.
દેવું ને બી.